તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિવારે સર્વજ્ઞાતિ માટે ફ્રી શરૂ આયુર્વેદિક નિદાન કેમ્પનું ભવ્ય આયોજન આહિર જ્ઞાતિ મંડળ સરદારપુરા જૂનાગઢ દ્વારા રાખવામાં આવેલ. નિદાન કેમ્પમાં જૂનાગઢ શહેરની જાહેર જનતાના દરેક પ્રકારના રોગોની સારવાર કરવામાં આવેલ. આ કેમ્પમાં doctor Mahipatsinh Dodiya, doctor Hardik Joshi, doctor Jaydeep Patel, doctor Riddhi Radadiya, doctor Vikalp Kubavat તથા સર્વે ડોક્ટર રહે સેવા આપેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આહિર જ્ઞાતિ મંડળના પ્રમુખ હરેશભાઈ વાઘમશી તથા કારોબારી મંડળના સભ્યશ્રીઓના અગ્રણીઓ તેમજ યુવા વર્ગે ખૂબ મહત્વનો ફાળો આપેલ.
મારું નામ હરેશભાઈ વાઘમશી છે અને હું ઘણા સમયથી આ સરદારપરા આહિર જ્ઞાતિ મંડળ જોશીપરાના પ્રમુખ તરીકે ફરજ ફરજ બજાવું છું. આ વર્ષે આપણે સર્વ જ્ઞાતિ માટે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ, આયુર્વેદિક કેમ્પનું આયોજન કરેલું છે અને એ કેમ્પમાં Subhash academy doctor doctor Subhash general અને આયુર્વેદિક હોસ્પિટલના ડૉક્ટરો સેવા આપી રહ્યા છે. આ કેમ્પમાં ખાસ કરીને દરેક દર્દીઓને આપણે તપાસ સાથે રિપોર્ટ પણ અહીં કરી આપીએ છીએ. લેબ ચકાસણી કે જે કાંઈ ફિઝિયોથેરાપી, પંચકર્મ અથવા તો ડાયાબિટીસ ચેકઅપ, બીપી ચેકઅપ બધું ફ્રી ઓફ કરી આપવામાં આવે છે. સાથે જે લોકોને અહીંયા દવાની જરૂર છે અને જે લોકો તપાસ કરાવવા આવ્યા છે એમને આયુર્વેદિક દવાઓ પણ આપણે ફ્રી ઓફ આપીએ છીએ. દર વર્ષે આવા કેમ્પનું આયોજન અમારી સંસ્થા કરે છે અને જૂનાગઢના સર્વ આહિર જ્ઞાતિ મંડળ જૂનાગઢના સર્વ જ્ઞાતિ માટે આપણે આ કેમ્પનું આયોજન રાખેલ છે અને અત્યારે હાલ બહોળી સંખ્યામાં ઘણા દર્દીઓ આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને કેમ્પમાં ખૂબ સારા પ્રવાહથી માણસો પણ આવી અને એનો યોગદાન આપી અને લાભ લઈ રહ્યા છે. અને ખાસ કરીને હું મારી ટીમ, જે આહિર જ્ઞાતિ મંડળ કમિટીની કારોબારી સમિતિ, જ્ઞાતિના સર્વે વડીલો જે હાજર છે, મહેમાન અતિથિઓનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને જે દર્દીઓ અહીં બતાવી આવ્યા અને જેને લાભ લીધો એમને પણ અભિનંદન. જય દ્વારકાધીશ.
મારું નામ છે ડૉક્ટર જીકે કાતરિયા. આજ રોજ અમે શનિવારનો દિવસ છે અને છવ્વીસ તારીખ છે અને આજ રોજ અમે આ વિસ્તાર માટે આયુર્વેદિક નો એક કેમ્પ રાખ્યો છે. એ આહિર જ્ઞાતિ મંડળ દ્વારા સરદારપુરા આહિર જ્ઞાતિ મંડળની જે વાડી છે એ વાડીની અંદર આજે એક આયુર્વેદિક કેમ્પ રાખ્યો છે. એમાં સુભાષ એકેડેમિક આયુર્વેદિક કોલેજનો જે બધો સ્ટાફ છે, હોસ્પિટલનો જે સ્ટાફ છે, એ બધો આ આયુર્વેદિક નિષ્ણાંતો તરીકે એ બધા અહીંયા સેવા આપી રહ્યા છે. આજે મોટી સંખ્યાની અંદર આ જોશીપુરા વિસ્તારની અંદર બધા પેશન્ટો અહીંયા ઉપસ્થિત થયા છે અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં પેશન્ટોને તપાસી રહ્યા છે ડૉક્ટરો આજે. અને આ કેમ્પની વિશેષતા એ છે કે એમનો ચેકિંગ પણ આ જ સ્થળે કરી આપવામાં આવે છે અને નિદાન કર્યા પછી જે કાંઈ દવાની જરૂરિયાત છે એ દવા પણ ફ્રી આ કેમ્પની અંદર આપવાનું આયોજન થયું છે. અને આ સમાજની વાડી છે એ આ બીજો અમારો કેમ્પ છે અને આ કેમ્પ દ્વારા જુદા જુદા પ્રવૃત્તિઓ દ્વારા એમાંની એક આ પ્રવૃત્તિ છે આ મેડિકલ કેમ્પ કરવાની. ગયા વર્ષે પણ એક જબરજસ્ત એલોપેથી કેમ્પ રાખવામાં આવ્યો હતો, આ વખતે આયુર્વેદિક કેમ્પ રાખ્યો છે અને આ વિસ્તારની જનસંખ્યાને અહીંયા સ્થળ ઉપર જ એમને નિષ્ણાંતોનું માર્ગદર્શન અને દવા અને રિપોર્ટ થઈ શકે એ માટેની વ્યવસ્થા અહીંયા આહિર સમાજની વાડી દ્વારા કરવામાં આવી છે. અને આહિર સમાજની અમારી આ વાડીના પ્રમુખ હરેશભાઈ વાઘમસી છે અને એની આ અમારી આખી જે ટીમ છે એ ખૂબ જ મહેનત કરી અને આ આયોજન કર્યું છે. અને આ આયોજન સફળ થવા બદલ હું આ પ્રમુખશ્રીને અને આખી ટીમને અભિનંદન પાઠવું છું. અને આવી પ્રવૃત્તિઓ, સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કાયમના માટે આ આપણા ટ્રસ્ટ દ્વારા થતી રહે એ માટે સૌને અભિનંદન આપું છું.
નમસ્કાર, હું ડૉક્ટર વિમિક્ષા પટેલ, ડૉક્ટર સુભાષ આયુર્વેદિક હોસ્પિટલ ખાતે મારી ફરજ બજાવું છું. આજ રોજ શનિવારના રોજ આજે શ્રી આહિર સમાજ દ્વારા તેમજ ડૉક્ટર સુભાષ આયુર્વેદિક દ્વારા હોસ્પિટલ દ્વારા અહીંયા કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં તમામ પ્રકારના દર્દો દર્દોની દવા મફત આપવામાં આવે છે, તેમજ ડાયાબિટીસ, બીપી અને ફિઝિયોથેરાપી જેમ કે કસરત જેની સારવાર પણ તદ્દન મફત આપવામાં આવે છે. આમાં દરેક પ્રકારના રોગોની સારવાર થાય છે. તો જુનાગઢના તમામ લોકોને એવી વિનંતી છે કે આનો ફાયદો લો. શું ગલત બોલાયું ને?
Shri Keshav co credit cooperative society limited Junagadh દ્વારા કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાના લોકોએ પ્રાણ ગુમાવેલ તે બંધુઓને shrdhanjali આપવાનો કાર્યક્રમ યોજાયો. કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા આપણા નિર્દોષ ભાઈ ઉપર જે હુમલો થયો અને આ હુમલામાંથી જે ભાઈઓ પોતાનો જીવ ગુમાવે તેઓને shrdhanjali આપવા માટે સોસાયટી જુનાગઢ દ્વારા shrdhanjali કાર્યક્રમ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના મુદ્રા પાસે રાખવામાં આવેલ, જેમાં chairman Shri vice chairman Shri managing director અને સંચાલક મંડળના સભ્યો તેમજ કર્મચારી મિત્રો તેમાં આજુબાજુમાં રહ્યું છે હાજર રહી આશા લોકો જેમ પ્રાણ ગુમાવે એમને shrdhanjali અર્પણ કરેલા હતી. શ્રી ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ દ્વારા ગાયત્રી મંદિર ખાતે તારીખ છવ્વીસ દશાંશ શૂન્ય ચાર દશાંશ બે શૂન્ય બે પાંચના રોજ યજ્ઞ અને સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કરાવી નાખજો બેન, તમારે ઉતાવળ નથી બેન. અને અહીં કરાવવું હોય તો આ આવતા મહિને ચોથો શનિવારે થાય છે વિધિ તમારી કેમ્પ હો. બોલો, શું તકલીફ થાય તમને?
મને આંખ દુખતા હતા ને આંખ તો બહુ દુખે, ઝીણી કરી.
તમારે ડાયાબિટીસ, બીપી કઈ છે?
નહીં, કઈ નથી.
નંબર એ કઈ તપાસ કરાવી છે બેન તમે?
નંબર તો છે એ તો.
આ સાંભળો, શું કે સમજી લ્યો.
કઈ ચેનલમાં?
કે જરા કેટલામાં આવે? ચાર પાંચ દી ત્યાં.
પછી?
વીરનગર શિવાનંદ મિશન હોસ્પિટલમાંથી આવું છું અને અહીંયા દ ગાયત્રી મંદિર જુનાગઢ દર મહિનાના ચોથા શનિવારે આપણે ફ્રી નિદાન કેમ્પ રાખીએ છીએ. અહીંયા જે દર્દી થાય મોતિયાના માટે દાખલ, એને આપણે ફ્રી ઓપરેશન કરી અહીંયા જુનાગઢથી લઈ અને વીરનગર અહીંયા પાછા વીરનગર ઓપરેશન માટે લઈ જઈએ. ઓપરેશન થઈ જાય તે પછી ચોથે દિવસે પાછા અહીંયા આપણે ગાયત્રી મંદિર જુનાગઢ પાછા છોડી દઈએ છીએ. કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. આ સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ અમારા કેમ્પ થાય છે દર મહિને, એમાં ફ્રી આપણે નિદાન કેમ્પ કરી અને મોતિયાના ઓપરેશન, ઝામરના ઓપરેશન બધા ફ્રી કરીએ છીએ અને દર્દીને રાહતનો લાભ મળે છે આ રીતે પૂરેપૂરો. તો હા, અને શિવાનંદ મિશનની બાપુજી અધૂરી સાહેબની હોસ્પિટલ છે. સૌરાષ્ટ્રમાં મોટા મોટી હોસ્પિટલ આંખની છે અને હોસ્પિટલ આવી રીતે ધમધમતી રહે અને દર્દીને એવો સેવાનો લાભ ફ્રી મળતો રહે અને દર્દી દેખતા થઈ જાય, એ અમારો ધ્યેય છે. વીરનગર.
Doctor Narendra Karangiya, medical officer. અહીં ગાયત્રી મંદિર ખાતે આજે અમારો આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પ છે. અહીં ફ્રીમાં આયુર્વેદ દવાઓ નિદાન સહિત આપવામાં આવે છે. સાથે જ શક્તિપીઠ ગાયત્રી મંદિર દ્વારા અહીં વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ થતી રહે છે. તેમાં દર મહિનાના ચોથા શનિવારે અમારો આયુર્વેદ કેમ્પ હોય છે. સાથે જ નેત્ર ચિકિત્સા કેમ્પ અને મોતિયાના ઓપરેશન વીરનગરની હોસ્પિટલના સહયોગથી અહીં કરવામાં આવે છે. હોમિયોપેથી કેમ્પ પણ આ જ દિવસે અત્રે ગોઠવાય છે અને બીજા બીપી ડાયાબિટીસનું માપ પણ અહીંયા ફ્રીમાં કરવામાં આવે છે. આવી આયુર્વેદ ગાયત્રી શક્તિપીઠ દ્વારા વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ હર હંમેશ થતી રહે છે અને એના સહયોગમાં અમે પણ અત્રે આયુર્વેદ કેમ્પ માટે આવ્યા છીએ.
વાળા મેનન ટ્રસ્ટી ગાયત્રી શક્તિપીઠ તથા ગાયત્રી ટ્રસ્ટ મંડળ તથા ગાયત્રી પરિવાર દ્વારા દર મહિનાના ચોથા શનિવારે ગાયત્રી શક્તિપીઠ પર નેત્રયજ્ઞ તથા સર્વરોગ નિદાન કેમ્પોનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે. આ કેમ્પની અંદર જરૂરતમંદ લોકોને દવા, ઓપરેશન તથા તો વિવિધ વસ્તુની કંઈ જરૂર પડતી હોય તો શક્તિપીઠ દ્વારા એને પૂરી કરવામાં આવે છે. આ કેમ્પના કેજી મહેતા સાહેબ ભાવનગર તરફથી કેમ્પનું આયોજન ગોઠવવામાં આવેલું છે, જે આપણા કેમ્પના દાતા છે. આવી રીતે દર મહિને કંઈક ને કંઈક લોકો અમને સહયોગ આપી અને જે શિવાનંદ મિશન વીરનગર દ્વારા જે ઓગણીસો પંચાણુંથી આ પ્રવૃત્તિ શરૂ થઈ ત્યાં અત્યાર સુધી અમને આ રીતે પૂરેપૂરો સહયોગ મળતો રહે છે અને આ રીતે અમારા દર્દીઓને પૂરેપૂરી અમે સુવિધા પણ પૂરી પાડતા રહીએ છીએ. તેમજ અમારા ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા જે જ્યોતિ કળશ યાત્રા જે અત્યારે ગુજરાતના અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ફરી રહી છે. આ જ્યોતિ યાત્રામાં જે જ્યોતિ છે એને સો વર્ષ પૂરા થયા. રામશર્માચાર્ય પંદર વર્ષની ઉંમરે હિમાલયની દિવ્ય ચેતના દ્વારા પ્રગટ થયેલી આ જ્યોતિ ઘરે ઘરે પહોંચાડવા માટે અમારે એક સંકલ્પ લઈને નીકળ્યા છે. તો લોકોને પણ અમે એક સંદેશો આપીએ છીએ અને અરવિંદ અને મા ભગવતીના જન્મ સમયે આ ચેતના શક્તિનું આયોજન કરવામાં આવ્યું છે. અને ગાયત્રી શક્તિ નેત્રયજ્ઞ, દંત હરસમાન કેમ્પો, સમૂહ લગ્નો, ગરીબોને કીટ અને બ્લડ આવા ઘણા કેમ્પો કરીએ છીએ. શિબિર, પ્રાણ હિલિંગની શિબિરો કરી, આવી ઘણી વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને લોકો અમે ગાયત્રી પરિવાર, સત્યમ યુવક મંડળ, અન્ય એનજીઓ દ્વારા ઘરે ઘરે જઈને લોકોને કેમ સારા વિચારો, કેમ સારી ધ્યેય શીખી શકે અને ટેન્શન મુક્ત થાય એ યુગ નિર્માણ યોજના અને યુગ સંકલ્પ દ્વારા અમે આ લોકો પાસે યજ્ઞ દ્વારા જઈએ છીએ અને આ રીતે અમે એક સંદેશો આપીએ છીએ. જય ગુરુદેવ, જય માતાજી.